હેલો ગાઈસ, કેમ છો? જય માતા, જય શ્રી રામ. તમારા બધાને ફરી મારા ન્યૂ વ્લોગમાં સ્વાગત છે. આપણે વ્લોગ છેલ્લે સુધી જવાનું ના ભૂલતા અને આપણી ચેનલના લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. તો કંઈ નહીં, આજે છે શનિવાર અને દીપકમાં અને એના છોકરાના લગ્ન છે, એટલે આપણે હું, ભાઈ, મમ્મી, પપ્પા, કાકા, માસી, પલકના પરી આમ બધા આવ્યા છે. દીપક મામા છે અને બપોર થઈ ગઈ છે. આપણે સ્કૂલે નહોતા જઈએ એટલે આજે અહીંયા આવી ગયા છે. હું તમને બધા હારે મળાવું. જો વરાજો અહીંયા બેઠા છે, બધું કાકા ને ભાઈ અહીંયા બેઠો છે ને વરાજો ને અત્યારે જમણવાર ચાલુ થઈ ગયો, બધા જમવા બેસી ગયા છે. હમણાં અહીંયા જઈએ અંદર આપણે આટો મારી. તો મમ્મી અત્યારે જમવાનું લે છે, પલક અહીંયા લે છે જમવાનું અને માસી અહીંયા જમવાનું લે છે. માસી, શું છે જમવામાં? સમોસા, દાળ ભાત છે,
ઊંધિયું છે, લાપસી છે,
ચટણી, સલાડ, સમોસા, પછી આ ખાવાના અને છાશ છે. અને પલક અહીંયા છે. મમ્મી લઈ છે હજી બધી નિરાતે નિરાતે. કઈ નહીં, આપણે સૂર્ય ગાર્ડને જતા હતા, પૃથ્વીભાઈ આંટો મારતા જઈ. આ બીજું બુલેટ આવી ગયું છે કા? રિપેર કરી નાખ્યું છે. એમાંથી કેટલા વર્ષ જૂની ચોકલેટ નીકળી?
એક દોઢ વર્ષ જૂની ખોલી થઈ.
જો અહીંયા 1.5 વર્ષ જૂની ચોકલેટ નીકળે આમાંથી.
ગાડીમાંથી.
આ ગાડીમાંથી નીકળી 1.5 વર્ષ જૂની ચોકલેટ. હજી એક ક્યાં ગઈ? જો આવી રહી. 1.5 વર્ષ સુધી એમનામ પડી હતી.
અહીંયા જો પેટીમાં પડી, ખોલીને બતાવું.
એની અંદર બીજું કઈ નથી નજી કઈ?
એમાં ફિલ્ટર છે, બીજું કઈ નથી. જો એમાં ફિલ્ટર આવે
છે.
ચાવી ઓલી ગઈ. હા.
જો ભાઈ, એમ આની અંદર <coughs> વળી, આની અંદરથી નીકળી.
અહીંથી
એટલે આમ જો ભાઈ, હમણાં ફોટા બોટા પાડશે એટલે ફૂલ હા, હર્ષેલ <laughs> ફૂલ ફોર્મમાં તૈયાર બૈયાર થઈ ગયો છે.
વર્ષ જૂની છે.
ચશ્મા કરાય હવે.
તમે કઈ કહેવા માંગો છો?
ના ના, અમે એકચ્યુઅલીમાં કંઈ કહેવા નથી માંગતો. તમે કંઈ કહેવા માંગો છો તો અમારા ઓડિયન્સને જરાક જણાવજો.
અમે સુપ્રભાત સાથે જણાવવાનું કે કહેવા માંગતો નથી હું.
સુપ્રભાત.
મારો એટલો જ મેસેજ છે.
આ ભાઈ ક્યારના આણી ખાટે છે કે મને કપડાં નથી ગમતા, કોઈ હારા લાગે તોય કે મને આવું ન ગમે.
આ શર્ટ કાઢી દે ને.
<laughs>
આજ લગ્ન છે.
આજ લગન છે, કાલ લઈ જાજો.
થઈ જાય.
આ ટી શર્ટ મને કાઢી દેજે.
હા, એ તને કાઢ.
મને નહીં થાય એકચ્યુઅલીમાં.
ઓલીનું દિલ મન કાઢ દેજે.
જોયું, આ બધાને કપડાં કાઢવાનું કહે છે અને આ દિલ કાઢવાની વાત કરે છે. પૃથ્વી સર, તમે બે શબ્દો અમારા.
બે શબ્દો?
હા.
બે શબ્દો.
બે શબ્દો એટલે ઓડિયન્સ ને કાંઈક જણાવો એમ અમારી ઓડિયન્સ.
ઓડિયન્સને હું જણાવું? મને ઓલી એક્સેપ્ટ કરી લે આને ઓલી એક્સેપ્ટ કરે.
ઉપર પછી આપણે ઘરે આવી ગયા હતા અને જમી લીધું હતું. તો અત્યારે સાંજના 7 વાગી ગયા છે અને દાંડિયા રાસ ચાલે અને થોડીક વાર પછી અમે જમી લેવું. દાંડિયા રાસમાં ઘડીક આવે ને ઘડીક વયા જાય. મમ્મી અહીંયા બેઠા તૈયાર થઈ ગયા એટલે પેલા તૈયાર બેઠા આપણે બોલાવતા હોય. તો આવી રહ્યા મમ્મી અને બધા પાણીના તરસા થઈ ગયા ને એટલે પાણી પીવે છે. આ માસી, મમ્મી પાણી પીવે અને અહીંયા બેઠા, ઓલો અહીંયા બેઠો અને સામે જો વરાજા મમ્મી બધા ફોટા પડે, ફોટો શૂટ ચાલે અને અહીંયા બધા બેઠા છે. પપ્પા જો, કાકા જો સામે બેઠા, સંતોષ ડોન, પ્રવીણ કાકા બાજુમાં, અને આ જો અહીંયા આવી ગાંડી. પપ્પાને ગોતી આપણે. પપ્પા ક્યાં છે ને? પપ્પા ક્યાં છે? પપ્પા ક્યાં છે?
આમ છે, જા તાર કાકાને.
જો કાકા સામે છે, પપ્પા જડતા નથી.
અરે કોને ખબર, મેં ગોઈતા તા નથી મળતા.
તો કાંઈ નહીં, આપણે જમવા બેસી ગયા છીએ. જેમ્પુ અને દર્શન, દર્શન બેઠો છે. ને શું છે બતાવી દે જમવામાં.
ચીલ ચીલ.
ગુલાબ જાંબુન છે, ઢોકળા છે, પછી પનીરનું શાક છે, આ ઊંધિયું છે, પાપડ છે, છાશ છે. છાશ આપણે પીતા નથી, આ જાણે પીવે છે. ઓલો સામે ઊભો છે તુષાર, એને પ્રફુલ્લ નિરાતે ખાય, નિરાતે એને ઓલા પ્રફુલ્લને એકલું ન લાગે ને એટલે. હા, હું શું કરશો? હું બોલ તો ખરી.
હાલો જમવા બધા.
જમવા આવતા રહ્યો જેટલા હોય જમતા મારે. આ બતાડે જમવાનું, તમે કોઈ દી જોયું જ નહીં હોય.
શું છે આ? નામ આવડે?
નામ નથી આવડતું.
લે.
ખાવાનું છે, ખાવાનું આવે એટલે જમી લેવાનું, નામ ભૂલ ન આવડતું હોય.
ખાવાનું.
અમે નાઈટ બારા બેઠા છીએ,
નાચ બાર સારા લાગી આપણે.
નાઈટની અંદર જઈએ તો નાઈટ અભડાઈ જાય.
નાઈટ બારા બેઠા છીએ બધા.
નેટ બરાબર છે અમે.
તો કાંઈ નહીં, આપણે ઘરે આવી ગયા છીએ અને થાકી ગયા. મારી મજા હાવ બગડી ગઈ છે, મને મજા નહોતી, શરદી ઉધરસ બહુ થઈ ગઈ અને આખું શરીર તૂટે એટલે તાવ જેવું થઈ ગયું. અને આપણે ઘરે આવી ગયા, દાંડિયા રાશિ થઈ ગયા. મમ્મીને ઉપર આવે છે, હું ને ભાઈ આવી ગયા છે અને હું અત્યારે હોઈ ગયો છું. મને નીંદર એટલી આવે છે, ગળું હાવ ખરાબ થઈ ગયું છે. અને એમાં આપણે મીઠાઈ લઈ લીધી છે, કાંઈ વાંધો નહીં, જોયું જાય થાય.
તો આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આખો બ્લોગ જોવાનો બાકી છે, કન્ટિન્યુ બ્લોગ રાખવાનો છે. કાલે પણ આપણે જાન લઈને જવાનું છે, ત્યારે પણ કન્ટિન્યુ બ્લોગ રાખવાનો છે. તો અમારા બ્લોગમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો. આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળ્યા. આપણે નીકળી જઈએ જાનમાં જવા હાટું. તો અહીંયા 100 વીઘાનો સોલાર પ્લાન્ટ.
જોઈ લ્યો મિત્રો.
રોદા બહુ આવે છે.
બમ કે રોદા.
બમ. આ ભાઈ લાંબા થઈ ગયા. તુષાર બારી ખોલે ઘડી ઘડી કે ટાઈટ લાગે છે.
એ તૂટી જાય.
પ્રફુલભાઈ અહીંયા બેઠા છે.
મારે માણસને ઠંડી ન લાગે મારો ભાઈ.
ઓય જેમ્પુ, જેમ્પુ જો તૈયાર થઈ ગયો. એ કે હું તૈયાર થઈ ગયો.
2000ની જોડી છે.
2000 તો પછી
લગ્નમાં જવું તો તૈયાર તો થાવ.
ભલે.
કેટલા જોડી પહેરી?
2000ની જોડી.
2000ની જોડી પહેરી છો આણે.
ઘડિયાળ કેટલાની પહેરી છે?
1500.
400 રૂપિયા.
એ પાછી 400 વાળી.
એ સાચું કહી દીધું એને.
સાચું બોલી.
ચેન.
ચેન કેટલાનો પહેર્યો?
ચેન ની પહેરો 1.25 લાખ નો છે.
હા, ચેન 1.25 લાખ,
ચેન તો છે.
આય બાપા,
ઓહો,
કેટલાનો?
1.25 લાખ નો ચેન છે.
1.25 લાખનો. 1.25 લાખ કેમ થાય?
એ ભાઈ જોઈ જાય.
આ તૈયાર થઈ ગયો ભાઈ, કમર દુખવા માંડી છે. આ બે નંબર હું આડો રાખ્યો હાથ.
એના બ્લોગમાં આવું નથી ગમતું.
શરમાય છે ભાઈ.
તમારે પૈસા દેવા પડે, મારે બ્લોકમાં લેવા હોય ને તો.
ઓહો, અત્યારે મને કઈ બોલવું નથી.
સેલિબ્રિટી.
અત્યારે બધા એને વોશરૂમ લાગી એટલે બધા લાઈનમાં ઉભા રહી ગયા. પ્રફુલ જો આવે ઉભો, તુષાર અહીંયા, આર્યન અહીંયા, જેમ્બુ અહીંયા.
અલા કાકા બોલે પાછળ.
ઓલા કાકા સામે છે, જોઈ લો.
મામા કહો, કાકા કહો માં.
બસ આખી લાઇટિંગ વાળી છે.
રેડી.
જાય છે બધા. હજી હોલ્ડ નથી રાખતા બસ વાળા, બધા લાઈનમાં લાગી છે.
આગળ જો, આગળ બસ વાળા બધા આગળ દરિયા.
પપ્પા જોઈ રહ્યા હવે.
બ્લોક બનાવવાના છે, ચાર પાંચ બનાવવાના છો. કેશોદ આપણે ઉતરીને બસમાંથી ત્યારે આપણે લેવાનો.
આ કેબિન આગળ છે,
આ હજારની આમ
લેવાનું.
હોલ્ડ પડ્યો છે તો અમે ઊભા રહી ગયા. આ અહીંયા છે તુષાર
ચાલો મિત્રો, કેશોદ આવું જ તમારે.
દર્શનની જેમ કા ગુરુ કાકા અહીંયા છે.
લગનમાં આવી આવો. હાલો,
ચાલો લગનમાં ભદુભાઈ ના.
હા, હજી એક મેમ્બર ઘટે છે આપણો. પપ્પા આમે ઊભા છે.
પછી બધાને દેખાડે.
તો કાંઈ નહીં, હોલ્ડ પડ્યો છે. હમણાં કેશોદ જવાની બહુ વાર છે, થોડીક વાર પછી નિરાતે નીકળશું. બે બસ છે, એક આ છે અને એક આ છે. આ લેડીઝની છે, હા અમારી છે. કાંઈ નહીં, મજા આવશે. હજી તો કેટલા વાગે તો
વાત
હે?
હા, 9 વાગ્યા.
હજી તો 9 વાગે 8 થાય છે.
8 વાગ્યા. 8 5.
વિપુલ કાકા અહીંયા ઊભા છે. હોલ્ટમાંથી વહી આવ્યા છીએ અને હવે બધા નાસ્તો કરી છીએ.
જે જે કરો. હાલો, જે જે
હા, હું ખાઈ બનાના ખાઈ, બનાના વેફર,
જે જે કરો. ભૂખ લાગી ગઈ.
બનાના.
કેળાની વેફર.
યા તમારી પાસે
કેળાની વેફર ટેમ્પો ખાય છે, ઈ વેફર ખાય છે.
એક વેફર રાખજો.
હા એ.
ત્રણ.
હા.
હું બારી કર ગયો બારે ઠંડી ઠંડી. આ જો સોલર આવી ભાઈ 100 વીઘામાં.
100 વીઘાનો સોલર આવી ગયો છે, જોઈ લો મિત્રો.
હા એમ.
જોઈ લ્યો એન ભાઈની જેમ.
ને વેફર ખાવા આવી આવો.
જોઈ લ્યો.
હું
ને હોય ને એટલા લેતા આવો.
હા.
તો પછી એમ છે ઋતબો હે એનો.
બહુ રોદા બમ.
બમ ખાવે
લોગા
બ્રોકર.
હું છો ને પછી આમ વયો જાય તો દરવાજા બે બંધ.
ફોન મને આપ દેજો.
આ બાલ કેશોદ પૂગી ગયા છે. તુષાર અહીંયા બેઠો છે, પ્રફુલ અહીંયા છે. તૈયાર થઈ ગયા છે બધા. અત્યારે ત્યાં થઈ ગયા છે, સુઈ ગયા હતા બસમાં એટલે. સામે જાન છે, જો છેલ્લું મકાન છે ને ત્યાં. કાળો તડકાના અમે હેઠે બેઠા છીએ. સવાર બધાને ટાઈટ લાગતી હતી ને અત્યારે તડકો લાગે છે. આ ભાઈ અહીંયા બેઠા છે, ફોટા પાડવા છે એટલે.
બે બાકી શું અમે.
જોયું પી બાકી યો મેં મારે બાકી છે બે ફોટા પાડવાના. તુષાર તે બાકી છે કે નહીં? ફોટા બોટા કોઈને મોકલવાના છે? મોકલવાના.
નીરુ ભાભી. મધુ ને મધુ ને મારી વાળી મધુ ને.
જંપુ. મધુ. મધુ, મારી વાલી મધુ. શું છે આ બધું? અહીંયા ફોટા પાડી છે, અહીંયા બાવળિયા હેઠે બધે બોલો ફોટા પડે.
બાવળિયામાં હારા ફોટા આવે.
ઉડે તો જાય, બાકી બાવળિયામાં ઘા, આની અંદર ઘા કરવાનું.
તમે આવી આવજો હોય એટલા લઈ.
હા જોયું આ ડાયલોગ ભૈયા દો હોય એટલા લઈને.
અહીંયા રેડી.
તો અત્યારે હવે બપોરનું જમવાનું થઈ ગયું છે. બપોરના જમવામાં પનીરનું શાક છે, પછી રીંગણા બટેટાનું શાક છે, પછી આ મીઠાઈ છે, ભજીયા છે, ભાત છે, પાપડ છે અને દાળ ભાત છે. પ્રફુલે બે ગયો છે, એ તો શરીર જમાયું છે. હા, ગુલાબ જાંબુ એને લીધું છે. ભાઈ બેઠો છે અહીંયા.
ખાવા આવી આવો.
આ જેમ્પુ, આ તુષાર હજી લઈ છે. ક્યાં છે આપણે ગોતી? હાલો અહીંયા નથી, જો સાઈઝ લઈને આવે. એ મારો વાઘ આવ્યો. હવે મેં નિરાંતે ખાઈ લે.
એ બ્લોગ ઉતરો.
એ દાદા,
તો આપણે નીંદર વિંદર કરી લીધી, 2-2.5 કલાક બસમાં ચડી ગયા છે. હવે અમરેલી જવા હાટું. હવે ભૈયાની આઈ.
હવે બસમાં અમે ટાઈમ પાસ કરવી છે, ટાઈમ નથી જાતો એટલે ગામને શાળા કરી.
હા, એટલે બાબા બેઠા હોય ના હા સોચા કરી કેમ સારું મોજ મજા એવું બધું કે.
એ પાલટી કેમ છે?
રામ રામ મિત્રો. એ
આ તો શરત કરતા યાર આપણે આપણી વેલ્યુ નથી.
અરે એને બપોરની ચા નહીં પીધી.
હજી આવશે જ ને.
ઓ ભાઈ સાહેબ,
હા, જો આજુ તો ગયો.
રિસ્પોન્સ તો મિલ.
હજી થોડાક આગળ ગામમાં જવા દે, મજા આવશે.
સ્ટોરી મૂકી.
હા ભાઈ.
આ ભાઈને જો સ્ટોરી.
એ દાદા, ઓ દાદા, મજામાં ને? એની વાતોમાં મશગુલ છે.
કોપીરાઇટ લાગી જાય હો.
હા, એટલે જ તે.
ઊંટ આવ્યો, ઊંટ, ઊંટ, ઊંટ.
એટલે જો ગીત છે.
This is want. Where is where?
Copyright હું લે?
આ સોંગ વગડતું હોય ને?
સોંગનું એકચ્યુઅલીમાં ગા હે, આને કહેવાય ગા. તમે તો કદી જોયા જ નહીં હોય.
તો?
આને કહેવાય ગાય. તમે તો કદી જોયા જ નહીં હોય.
પણ બતાવી જ નહીં હોય.
આ ગામમાં બેલાનું બહુ બધું છે. બેલાના નેકરા મકાન છે. કેશોદ ને આગળ છે, ત્યાં હોય કોને ખબર, રામ જાણે મારો.
રામ જાણે.
તો ઓલા દાદા જો આયલા આવે.
એ દાદા.
દાદાનો.
ને સાંભળાય નહીં દાદા.
ઓ જવું દવા આવે.
છાટે છાટે છે દાદા.
ઓલા ભાઈ ટ્રેક્ટર હાકે, દાદા બિચારા કામ કરે. હજી એકાદું સિટી ગામડું ઓછા આવશે તો ઈ મજા આવશે બધાને. આસ રામ રામ. જો ઓલા ભાઈ એલા આવે.
એ ભાઈ.
હા, બસ દવા હરખી ચાટજો, પગાર નહીં મળે નકર. તો કાંઈ નહીં, આપણે દીપકુમારના ઘરે પૂગી જાય. ઈ બાર ફટાકડા ફોડે, એટલે કે ફટાકડા નહીં પણ રાસ ગરબા કરે, ડાન્સ કરે ને બધા ડીજેમાં. અને અમે જો ફૂલ બધા ફોડી છે. અમે ફૂલ હાર બનાવવાની છે, ઢગલો કર્યો. હજી આ ગુલાબનું કરવાનું છે. જો.
આ ગુલાબ તમે જોયા નહીં હોય કોઈ દી.
ટાટા કેટલા છે કરવાના.
બહુ ઠંડા છે.
અને આ બે પેટી ફોડવાની છે, મારે તુષારને બેને હારે. હમણાં તમને બતાવી બ્લોગમાં ફટાકડા ફોડવાના છે. એટલે અમારા બ્લોગમાં બન્યા રહેજો. તુષાર બોલી દેવે.
10 મિનિટ પછી આવો.
હાલો, જવું છે. કાંઈ નહીં, પછી આપણે લગ્ન પતાવીને ઘરે આવી ગયા હતા ને જમી લીધું હતું. હવે હાવ થાકી ગયા એને તો હું મારો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. તો આપણી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હું મારો વ્લોગ અહીંયા એન્ડ કરું. જય માતાજી, જય શ્રી રામ, બાય.